વલસાડ શહેરના એપીએમસી માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખ અને એપીએમસી ચેરમેન સમીર મપારાને કેરી માર્કેટના હોલસેલ વેપારી અને કેરી માર્કેટ સેક્રેટરી દ્વારા માર મારવામાં આવ્યો હતો. માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ એપીએમસી માર્કેટ ખાતે વેપારી મંડળના પ્રમુખને માર મારવાની ઘટના બનતા હોલસેલ વેપારીઓ તથા દાણા બજારના વેપારીઓ દ્વારા બજાર બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યાં સુધી પ્રમુખને ન્યાય ન મળે ત્યાં સુધી હોલસેલ બજાર અને દાણા બજાર બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો.
લગભગ સવા દસ વાગે એપીએમસીની મારી ઓફિસમાં ગયો અને ઓફિસમાં હું થોડો વાર કામ પતાવીને હું બેઠો હતો. પછી ઓફિસ પાસેથી નીકળીને એપીએમસીના મેઇન મોટા ગેટ પરથી બહાર નીકળવા ગયો હતો, ત્યારે અરુણભાઈ ત્રિપાઠીની દુકાનની સામે ઊભો રહેલો હતો. ત્યારે એક ટેમ્પોવાળાએ પાર્કિંગ કર્યું, તો મેં એને એમ કીધું કે ભાઈ, તમારે અહીંયા ટેમ્પો પાર્ક નહીં કરવાનો. એટલે એ ભાઈ બી કોણ હતો, દીપક કે હું નામ હતું ખબર નહીં, અને એ મને ધમકાવવા માંડ્યો. પછી અરુણભાઈએ સીધો મારા પર હુમલો કરી દીધો, ધડાધડ મને મારવા જ માંડ્યા. ને પછી એટલું બધું મારીને પછી પોતે દુકાનમાં, એની દુકાનમાં, દુકાન પાસે જ હતી ઘટના, એટલે એ પોતે લાકડું લઈને મને મારવા પાછળ દોડ્યો ને ધમકી આપી કે હું તમને મારી નાખીશ હવે જો એપીએમસીમાં પગ મૂક્યો તો.